થરાદ ખાતે લંપી વાયરસ બીમારી સમયથી ચાલી રહી છે એક અનોખી રાધે કૃષ્ણ નંદી ગૌશાળા, જેમાં 200 જેટલા ગૌવંશ નંદીને આશરો આપવામાં આવી રહ્યો છે. વર્ષ 2022માં ગૌવંશ ઉપર કુદરતી આફત આવી પડી હતી, એટલે કે લંપી નામના વાયરસની બીમારીએ ગૌવંશમાં ભરડો લીધો. ત્યારે આવી ભયંકર બીમારીથી ગૌવંશ મોતને ભેટી રહ્યું હતું. ત્યારે ગૌભક્તો, ગૌપ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓ દ્વારા ગૌવંશને બચાવવા અનેક પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા હતા. ત્યારે આવા સમયે બિનવારસી ગૌમાતાઓ તેમજ ગૌવંશને બચાવવા ગૌઋષિ દત્ત શરણાનંદજી મહારાજ ગૌધામ પથમેડા સંચાલિત મહાજનપુરા તરફ જતા રોડની બાજુમાં આવેલી નગરપાલિકાની પડતર જમીનમાં લંપીમાં ભોગ બનેલી ગૌમાતાઓ તેમજ નંદીઓને સારવાર માટેની એક પશુ ચિકિત્સા હોસ્પિટલ શરૂ કરવામાં આવી હતી. ત્યારે મોટા પ્રમાણમાં પીડિત ગૌવંશની સારવાર કરવામાં આવી હતી અને ગૌવંશને બચાવી લેવામાં આવ્યા. ત્યારે જો વાત કરીએ તો તાલુકામાં મોટા ભાગે દરેક ગ્રામીણ વિસ્તારોમાં ગૌશાળાઓ આવેલી છે, જેમાં દરેક ગામ લોકોના સહયોગથી ગૌશાળા મારફતે ગૌમાતાઓની સેવા કરવામાં આવી રહી છે. પરંતુ શહેરમાં રખડતા ગૌવંશ નદીનું કોઈ રણી ધણી નહીં હોવાથી શહેરનો કચરો ખાઈને પેટ ભરી રહ્યા હતા અને મોતને ભેટી રહ્યા હતા, તો ક્યાંક કતલખાનાઓ તરફ પણ જઈ રહ્યા હતા. ત્યારે આવા અબોલ ગૌવંશ નંદી આખલાઓની ચિંતા વ્યક્ત કરી એ જ જગ્યા પર ગૌધામ પથમેડા સંચાલિત રાધે કૃષ્ણ નંદી ગૌશાળા બનાવવામાં આવી, જેમાં અત્યારે 200થી વધુ ગૌવંશ નંદીઓને આશરો મળી રહ્યો છે. ત્યારે આવા સંજોગોમાં હજુ સુધી સરકારી સહાય નહીં મળતી હોવાથી નંદી આખલાઓના નિભાવ માટે ઘાસચારાની જરૂરિયાત હોવાથી દાતાઓ દ્વારા અનુદાન કરવામાં આવે તેવું જણાવવામાં આવી રહ્યું છે, જેથી કરીને નંદીઓ બચી શકે. જેથી દાનવીરો એક વખત આ નંદી ગૌશાળાની મુલાકાત કરી ગૌવંશને બચાવવાના ભગીરથ કાર્યમાં સહભાગી થવા આહવાન કરવામાં આવી રહ્યું છે.
જય ગોપાલ. થરાદ તાલુકાને મહાજનપુરા રોડ ઉપર લંપી કેમ્પ લગાવ્યો તો લંપી કેમ્પ મેં જેટલી ગાયો નંદી આ હોસ્પિટલ તરે કેમ્પ હતો और અહીંયા બધી સારવાર સારી થઈ और દાનદાતા દ્વારા આ બધી સારવાર થઈ. એમે બધી સ્વસ્થ નંદી અને ગૌમાતા અને બછડો થયો. એનામાંથી 100 નંદી અને 40-50 છોટો મોટો બછડો અને ગાયો સ્વસ્થ છે. એના લંપી કેમ્પમાંથી આ નંદી ગૌશાળા બનાવી છે મહાજનપુરા રોડ ઉપર. और એ નંદી ગૌશાળાની છેલ્લા 15 મહિનાથી આ સેવા ચાલે છે. तमाम धर्म प्रेमी बंधुओं से निवेदन है कि आप अपनी यथाशक्ति इस नंदी गौशाला में सहयोग करें। ज़्यादा से ज़्यादा आप यहाँ पधार करके मुलाकात भी लें और आपके शहर में ये पहली नंदीशाला है। इनके लिए आप नंदियों के लिए घास चारे की बहुत कमी है और गौ ऋषि स्वामी दत्तशरणानंद जी महाराज के आशीर्वाद से लंपी कैंप लगा था और उन्हीं के आशीर्वाद से ये नंदी गौशाला चल रही है और आप सबके दानदाताओं के सहयोग से ये नंदीशाला चल रही है। और यहाँ घास चारे की थोड़ी कमी है, इसलिए तमाम जनता ने निवेदन છે મારો કે આપણે આ નંદિયા માટે કાંઈ ને કાંઈ થોડું આપણે કરીએ તો આ નંદી આપણે ભારતનું એક ગૌરવ અને આ નંદીઓની ગો સંવર્ધન આ થાય અને આ એ મોટું સેવા કાર્ય થાય, એવો અમારી તમારી તમામ ગો ભક્તોથી આશા છે કે આવવાવાળા સમયમાં આ વિશાલ નંદીશાળા બને આપણા સહયોગથી. જય ગો માતા, જય ગોપાલ. વાસ્તુ વિશેષજ્ઞ પંડિત કરશનભાઈ. જય ગો માતા, ગોધામ મહાતીર્થ પથમેડા.